પોરબંદર એરપોર્ટના રનવે પર લેન્ડિંગ સમયે કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર ક્રેશ થયું, બે પાયલોટ સહિત ત્રણ જવાન શહીદ થયા. પોરબંદર એરપોર્ટના રનવે પર કોસ્ટગાર્ડનું એડવાન્સ લાઇટ હેલિકોપ્ટર જવાનોની નિયમિત તાલીમ પૂર્ણ કરી એરપોર્ટના રનવે પર ઉતરતું હતું, ત્યારે એકાએક કોઈ કારણોસર ક્રેશ થતાં અગનગોળામાં ફેરવાયું હતું, જેથી તેમાં રહેલ બે પાયલોટ સહિત ત્રણ જવાનોના મોત થયા છે. આ બનાવના પગલે સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. પોરબંદર કોસ્ટગાર્ડ ખાતે કાર્યરત એડવાન્સ લાઇટ MK-3 helicopter CG 859 બપોરના 12:15 કલાકે જવાનોની નિયમિત તાલીમ પૂર્ણ કરી એરપોર્ટના રનવે લેન્ડિંગ કરી રહ્યું હતું અને હેલિકોપ્ટરમાં બે pilot commandant Saurabh TM, deputy commandant Sudhir Kumar Yadav અને એરક્રૂ મનોજકુમાર સવાર હતા અને લેન્ડિંગ કરતી વખતે જ અચાનક હેલિકોપ્ટરમાં કોઈ ટેકનિકલ ખામી સર્જાવાના કારણે અથવા અન્ય કોઈ કારણોસર હેલિકોપ્ટર ક્રેશ થયું હતું અને રનવે પર જ અગનગોળામાં ફેરવાઈ ગયું હતું. આથી નજીકમાં આવેલ કોસ્ટગાર્ડના એર એન્કલેવમાંથી ફાયર ટીમ દોડી ગઈ હતી. આ ઉપરાંત મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમને જાણ કરતા તે ટીમ પણ તુરંત ત્યાં પહોંચી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં મેળવી હતી. જોકે હેલિકોપ્ટર આગના કારણે કાટમાળમાં ફેરવાઈ ગયો હતો અને તેમાં સવાર ત્રણેય જવાનોને સારવાર અર્થે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેઓને મૃત જાહેર કર્યા હતા અને આ દુર્ઘટનામાં કારણોની તપાસ બોર્ડ ઓફ ઇન્ક્વાયરી દ્વારા કરવામાં આવી રહી છે અને શહીદ થયેલ ત્રણેય જવાનોના મૃતદેહ પેનલ પીએમ અર્થે જામનગર ખસેડવા હોવાનું જાણવા મળે છે. અને એરપોર્ટની સામેના ભાગે જ ઓવરબ્રિજ આવેલો છે, જ્યાંથી સંપૂર્ણ એરપોર્ટ નજરે ચડે છે. ધડાકો થતાં ત્યાં વાહન ચાલકોએ વાહન થંભાવી દીધા હતા અને નીચે ઉતરી મોબાઈલમાં વીડિયો ઉતારવા લાગ્યા હતા. લોકોના ટોળા એકત્ર થવા લાગ્યા હતા. આથી પોલીસે થોડા સમય માટે ઓવરબ્રિજ બંધ કરાવ્યો હતો અને લોકોને દૂર કર્યા હતા. ગત 2 સપ્ટેમ્બરના મોડી રાત્રે પોરબંદરથી 45 નોટિકલ માઇલ દૂર દરિયામાં હરિલીલા જહાજમાં રેસ્ક્યુ માટે ગયેલ કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર ક્રેશ થતાં ત્રણ જવાનો શહીદ થયા હતા, જેમાં કોસ્ટગાર્ડના કમાન્ડન્ટ વિપિન બાબુ અને કરણસિંહ પ્રધાન નાવિકના અવશેષો 3 સપ્ટેમ્બરના સમુદ્રમાંથી મળી આવ્યા છે, જ્યારે કમાન્ડન્ટ રાકેશકુમાર રાણાનો મૃતદેહ 38 દિવસ બાદ માછીમારની જાળમાંથી મળી આવ્યો હતો. 4 માસમાં કોસ્ટગાર્ડના કુલ છ જવાનો શહીદ થયા છે. પોરબંદર એરપોર્ટના રનવે પર લેન્ડિંગ સમયે કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર ક્રેશ થતાં બે પાયલોટ સહિત ત્રણ જવાનો શહીદ થયા છે અને તેઓના અંતિમ સંસ્કાર સેવા પરંપરા અને સન્માન મુજબ કરવામાં આવશે. આ બનાવની જાણ થતાં કોસ્ટગાર્ડના ડીઆઈજી પંકજ અગ્રવાલ, ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, એસપી ભગીરથસિંહ જાડેજા સહિતના અધિકારીઓ પણ હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા. ઉપરાંત કોસ્ટગાર્ડના વિવિધ અધિકારીઓ અને કર્મચારીઓ અને શહીદ જવાનોના પરિવારજનો પણ હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા. આજે જે હેલિકોપ્ટર ક્રેશ થયું હતું અને તે 4 માસ પૂર્વે જ હેલિકોપ્ટર ક્રેશ થયું હતું, તે સહિત કુલ ચાર એએલએચ હેલિકોપ્ટર તારીખ 28/6/2022ના પોરબંદર કોસ્ટગાર્ડના ભાથામાં સામેલ કરાયા હતા. આ આધુનિક હેલિકોપ્ટર 12.7 મીમી હેવી મશીનગનથી સજ્જ છે, જે 1800 મીટરથી વધુના લક્ષ્યોને અસરકારક રીતે હિટ કરી શકે છે. આ હેલિકોપ્ટરોને હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ દ્વારા સ્વદેશમાં તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં અદ્યતન રડાર સહિત સૌથી નવીનતમ ઉપકરણોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તેમજ ઇલેક્ટ્રો ઓપ્ટિકલ સેન્સર, શક્તિ એન્જિન, સંપૂર્ણ ગ્લાસ કોકપીટ, ઉચ્ચ તીવ્રતાની સર્ચલાઇટ, અદ્યતન કોમ્યુનિકેશન સિસ્ટમ, ઓટોમેટિક ઓળખ સિસ્ટમ અને સર્ચ એન્ડ રેસ્ક્યુ હ્યુમર જેવી અદ્યતન સુવિધાઓથી સજ્જ છે. આ સુવિધાઓ તેને સમુદ્રી જાસૂસી હાથ ધરવા તેમજ દિવસ અને રાત બંને સમય દરમિયાન જહાજોમાંથી કામ કરતી વખતે પણ વિસ્તૃત રેન્જમાં સર્ચ અને રેસ્ક્યુ હાથ ધરવા માટે સક્ષમ બનાવે છે. આ ઉપરાંત ગંભીર રીતે બીમાર દર્દીઓના સ્થળાંતરની સુવિધા માટે એરક્રાફ્ટમાં ભારે મશીન ગન સાથેના આક્રમક પ્લેટફોર્મ પરથી તબીબી સઘન સંભાળ યુનિટ ધરાવતા સૌમ્ય પ્લેટફોર્મ પર પોતાની ભૂમિકા બદલવાની ક્ષમતા છે.
पोरबंदर एयरपोर्ट पे आज कोस्ट गार्ड का एक एडवांस लाइट हेलीकॉप्टर दोपहर 12 बज के 10 मिनट पे लैंडिंग के टाइम पे क्रैश हुआ है। क्रैशिंग के टाइम पे हेलीकॉप्टर में तीन क्रू मेंबर्स मौजूद थे। तीनों को तात्कालिक रेस्क्यू करके पोरबंदर की भावसिंह हॉस्पिटल में एडमिट करवाया था, बट अनफॉर्चुनेटली तीनों क्रू मेंबर जो है वो सर्वाइव नहीं कर पाए और तीनों की इस दुखद घटना में मृत्यु हुई है। इसमें जो कोस्ट गार्ड का रूटीन सॉर्टी जो बोलते हैं, वो हेलीकॉप्टर रूटीन सॉर्टी पे से वापस आके लैंडिंग कर रहा था। उस टाइम पे रनवे के पास ये दुर्घटना हुई है।